મેલ દો, આપણો ફોન બધા ચાલુ નહીં રાખવાનો હવે.
હે?
આપણે ફોન રાખો, ફોન રાખશે પણ નાઈ જાય રહ્યો.
ફોન મેલ દે એટલે કે હવે એક વાત કીધું એટલે પતી ગઈ વાત.
આ ઓફર ઓફર તારી મારી વાત ઓફર. તું મહાદેવના રોડ ઉપર ઉભો રે, અમે આ ફોન મૂકું, અમે આવીએ છીએ, બરોબર?
હા, હવે ફોન ના લગાવતો કહી દઉં.
એટલે ફોન ના કરતો, અમે એક આવીએ નહીં હોય ને તો ભાઈ તારા ગોમનું નામ આવી દે, તારા ગોમમાં આવીને ભાજી નાખશે તને. હા તું જો ખાલી.
તો આ મેલ દો ફોન, મેલ દો હવે તમે.
ફોન મેળવો તો વધારે નાઈ જા.
એટલે રમેશજી સમજાવું લે આપણે યાર.
આ લખાજીને યાર બોલતે જ આવડતું નહીં યાર.
લખાજી વાત કરતો નહીં આવતી, પ્રેમથી વાત ન કરવાની હોય આવી
બોળું બોળું બોલો ના હોય, પ્રેમથી બેમથી ના બોલવાનું હોય.
પ્રેમથી બોલાય, પ્રેમથી બોલાય, મોણસ સમજે.
તમને બોલતે જ આવડતું નહીં.
આવી લુખવાડો ને પ્રેમથી વાતો ન કરાય,
એટલે લુખવાડા તમારે
હા, તો કેટલી ખતી
ભમાઈ નાખવાનો.
નંબર કેવું કરે તમારે?
નંબર ફોન આયા તો
ઓમ હોમે આવે ને તો આમ પેટ હુરી તલવાર કાઢી નાખવાની, આમ છાતી ફેફડા બેફડા બધું જુદું કરી દેવાનું હોય આમ.
એ તો ના કરાય, પણ કેસ થાય આપણા ઉપર, એ બધું
એટલે કેસ
કેસ થાય તો જોઈ જા,
ના કરાય.
થાય તો બુડા યાર બે બે ત્રણ વર્ષ જેલમાં રહેશી એમાં શું હે?
જોઈ જા. હા,
જેલમાં રાખી અલગ વાત આવે, પણ એ અધૂરો છે.
ભલે આજો ને ભલે રહ્યો, આપણે ખાલી વાઢી નાખવાની ને કાં તો વાઢવો નહીં, અમે ભાગી નાખીએ બસ.
હજુ ને હો રહ્યો. આ રાયડો વడ్ડી ની દાંતણા સણ સડાઈ વાઢી નાખવાનો
એ વારી જ નાખવાનો.
તમે શું યાર રમેશજી યાર.
વાઢી જ નાખવાનો દાંતણાથી.
આ વાત દાખલા નહીં મારા જાય.
હા હા કશો વાંધો નહીં, એને મહાદેવના રોડે જઈને ભાજી નાખો.
આ મકા જવાનું માધવ રોઈ મકા નહીં આવે પછી વળી કે અમે મારવા હેડે. તમે મારવા હેડે આવો
અલે યાર કશો વાંધો નહીં, તમે યાર તમે યાર કોઈ કહેતો નહીં યાર, તમે એક તો મારા ઝઘડામાં આયા હો એટલે કોઈ કહેવું નહીં મારે.
આ ભૂલી જાય રસ્તો અમારો.
એટલે તમે ઓમ મહાદેવ આવી કે ઓમ આવી
મહાદેવ
ઓ મારે ખબર હે,
બાજુમાં
ઓમ આવ્યું, તમારી વાત સાચી, પણ આપણે ઓમથી જઈએ બરોબર,
પછી કોટા હતા આમ અમે
હા,
તો પેલા અડધો ઊભો હોય તો એકંદી પકડીને ભાજી નાખશે એને.
તો અમને પકડી લઈએ.
ઈકને ને ઈકને પકડી જ બુસરમાંથી હતી પકડીને બધા દોત પાડી નાખવાના.
ઓહો લખાજી, ઓપડો લખાજી
એટલે એકલો હશે કે ચાર પાંચ જણા?
લખાજી આપણે ઉભા રહો, તમને કહીએ
ઓપડો.
હા,
હું અને રમેશજી હે ને જઈ જેવો પકડી ને એવો તમારે ખાલી ભોડા મેં
પક્કા નહીં, તમે ઉભો વાતો કરવાની.
તમે કાંઈ ભોડામાં ધોકું જ મેલ
ભોડા મેલવાનું, પછી તો હાથ તો બાદ બધું હું ભાઈ નાખ્યો.
એ એક જણા પાસેથી અંતર આવવાનું.
બધું ભાઈ ના
એ સમજાવું લે. એટલે હંતા એ બીજા લખાજી આપણે નહીં યાર.
એ તો પાણી આ પાણી પાણી તમનજી તમે તો ઝઘડો ઝઘડો પાણી પીવા દો.
હારો પી લોડો
પાણી પાણી
પાણી નહીં એવું પાણી પીવું.
પાણી નહીં લેડે તો હું તો બોટલો પાઈ દે હેડો.
પાણી
ઝઘડો થયો તમારો, બોટલ બોટલ લાવવી પડશે વળી પછી જાય.
એ તો રાતે મારા ઘેર આવતા રહેજો ખાવા બસ.
સારું હેડો, શું બનાવશો?
હા હા બનાય તો શું બનાવવું? પનીર તડકા,
એ તો પછી કરીએ, પેલા એક જ્યાં ભાગવાનો.
પનીર એકદમ તડકા બનાવવું.
હા હા, પનીર ટિક્કા.
આ પનીર બનાવશું ખા.
તમનજી તમે બોલે આ તો પણ મને ગાળ બોલી એટલે હું હવે એને બહોળો બહોળો બધું કાપી નાખું આપતો
હા હા એ જ તો હું એ જ કહું લે, મને બોલે ચા મારા ભાઈઓને બોલે.
પાણી આવે, પાપડ બની જાય, પાપડ આમ.
હા હા મારા ભાઈઓને બોલે એટલે હું હવે હવે તો ના ગોઠું, હવે તો એ જો એ આપણે બોલે એટલે હવે તો ભાગવું જ
રે. હા,
ઓ ચમનજી,
પડશે એને. ઓ બોલો
ચાલો ભાગવા દે.
આ ભીખોજી ભીખોજી
આ ભીખોજી, હું તમે તો યાર કોમના જ નહીં યાર.
હા, રોય વાળા તમે તમે બધા રૂ ગણવાના છો. હવે
તમે
શું રોવેણી એ
અમુક અમે મિર્ચી
હું ચાલુ અત્યારે ખેતર આવ્યું પટાવાનું.
ઓ બાર આવો, બાર બાર.
બહાર આવો આમ તમે એમે રોજ વેણવાના હો.
ખેતર પડા આટલું ખેતર ના પછી તમે તમે આવો.
કોઈ ખબર હે વાતની? કોઈ ખબર હે?
તો ખબર હે?
કોઈ ખબર નહીં, તમે તો એડે ધોકા લઈને તાણે અને ભાગો એડે.
આ મારા ઝઘડો થયો. આ આવી કોક ભાઈ ફોન પર ગાળે બોલે.
ફોન ઉપર ધમકાઈ ગયો.
નંબર બતાવજો તો.
પાણી
તમે આવશો કે નહીં આવો?
નંબર તો આવ્યો,
છે, પાણી હોય,
હેડો, હું આવું, હું તો બેઠો છું તમારા બાજુ.
પાણી નહીં અમે જોડે પાણી નહીં, પાણી
હું આયરા વ્યક્તિ.
તોડી જ દઈ
છે
આ નંબર વાળો ઓળખો
લેવાનું, હવાર ના થાચી જાય.
ના, નહીં ઓળખતો, આ નંબર નવો.
તો હેડો તો હેડો હેડો.
હવાના ઉજી છે જડતો નહીં.
ના તમે આપણે એકલા તમે ભિખારી, આ તમે મજૂર લાયા રૂ ઈવન તો રાખો મોય.
ઘડી કે ઓછું ઘડી ઓછું હોય એવું, ઘડી હોય એવું.
આ મજૂરી અંદર મેલતા તમે
તો મજા લુ વેણો તમે.
જોય બડી
એકસો પચીસ મફત
એ પાણી છે, તમે લાવો પાણી.
રૂ હેડો જતા તમે.
જરૂર એના જતા રહો.
પાણી નહીં લાવે, પાણી લેવા જ જવાનું.
આ તેની હાથે બોલો પાણી લે. હું કહું જૂઠું બોલતો હતો.
લે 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 લે.
લેડો,
એ ફોન પર ધમકી આવતો એટલે ભાગવો એને.
હવે ધોકો બોકો લઈ લેજો, આ ધોકો બોકો લઈ લેજો.
એ હા કોણ એ મારે જોવું એ આપણને ગાળે બોલી ગયો.
એ તો આગળથી મળી જશે. હેડો, તોડી નાખી આ તો તળિયા બળિયા બધું.
હવ પણ તળિયા શું હોય યાર?
હા હા કશો વાંધો નહીં.
પગના પગના તળિયા તૂટી જાય એના.
હા પગના મુગટ તળિયા બળિયા તમે યાર.
હમ એ ગાળે બોલી છે એ ધમકી નહીં હાલે.
તોડી નાખી આ તો.
લે ફોન પર આપણે ઓ બે હાથમાં તો આવી જાય ને રમેશજી.
આ તમે ફોન આવ્યો, તમે ફોન લાગે પછી વાતો કરજો.
કટકા કટકા.
ફોન આવ્યો
એટલે ઓલે એનો ચલો લો રમેશજી વાત કરો, વાત કરો તમે.
ફોન આવ્યો,
તમે વાત કરો, હું ના કરું.
તમે લો લખાજી વાત કરો યાર.
તમે કરો, અમાર નહીં આવે.
એટલે યાર આ યાર મોંમાં અપશબ્દ બોલી જાય વાનો લે.
અમે હા હમણાં લો.
હા, તમે કરો.
હલો હે અલે એ તું લે યાર મોણા કોણ લે આમ? અમે તારાથી ઉંમરમાં મોટા એમ ગાળે ના બોલે, તને કહું છું ગાળે ના બોલે. હે ઓવા હા ઘેર આવીને તોડી જાવ છું.
હા, ઘેર આવીને તોડી જશું વરાગજી.
કેટલા?
આ રોડ ઉપર આબા છે, આ વસ્તુ છો
હા તું અમે રોડ પર આવા દે, તું જો અહીં બોલ. હે
શું કે
આ તો ના પાડે હું રોડ પર નહીં.
તો ચો
રોડ ઉપર જશે તમે હેડો, રોડ ઉપર
હે
હેડો ને તમે, એ તો
જશે બક.
હા હા અમે આઈએ રોડ પર જ આવીએ
બકાવતો છે.
આ મેલ દો ફોન, મેલ દો તમે હો વાત કરો.
ઉપર. હા હા
રોડ પર નહીં આવે તો
ફોન મેલજો તમે.
ઓભળ મારી વાત. હા તો ફોન મેલું પણ હાથમાં આવી ગયો ને ભાજી નાખશે તને જો.
આ ફોન મેલ દો, ફોન મેલ દો.
હા તું જો. હા હા ઉભો રે.
બે ચડાઈ દીધા મને.
આ પાણી આવે, પાણી
ના હોય હેડો
હેડો હેડો એની
પી જઈએ.
હેડો, તોડી નાખ્યો તો.
આ તો તોડી નાખું.
આ પાણી આવે, પાણી પી લો પછી તોડ દો. અમે
આગળ પી
લે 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 અરે અરે ગાડે બોલી જા. ઓમ હેડો રોડે આવતા રહીએ. રમેશજી મહાદેવ સાહેબ જાય હવે એનો ભાજ્ય બરોબર
હા હા
ભાજી નાખ્યો આ તો.
હાથમાં મળી જાય ને ભાજી નાખશે. ભાઈ પાણી પાણી પીએ થોડું. હું તો યાર હવાનું ખાધું નહીં યાર.
સરસ એવી લાગી હે.
એ તો કાધું તમે. હું તો રાયડો
દૂધ દૂધ નહીં
કશો નહીં હેડો
જોવા આવ્યો હતો,
ખાય, નાસ્તો કરે તો ખાઈ બા.
તો નાસ્તો કરો. અમે ખાધું નહીં યાર.
હું તો રાયડો જોવા આવ્યો હતો. અરે લઈને આયા વાત પછી હું એક જ જતો રહ્યો.
હું વળી હવારે છોકરો પાણી પાણી પાવા મેલ્યો અને હું વળી આમ આવતો રહ્યો. હવે એને ભાગો તો પડશે, એનો ભાગવો પડશે મારે.
તમે એવું આવા આવા ઝઘડા લઈ લઈને આવો.
હું અંદર એટલે મને હું નાસ્તો કરવા દે, મોડું થઈ જાય અમારે.
આમ નહીં જપ થાય, હું જપ નહીં ખાઉં, હું જપ નહીં ખાઉં. હે
તો તો હવાનો નાસ્તો નહીં કર્યો.
અમે તો નાસ્તો કર્યો તો ભાજી નાખવા બધી ભૂખ ને ભૂખ એ બધી એના પર કાઢી નાખી, બધી ભૂખ
એ કાઢી નાખવી આજ તો.
બા બોલ્યા વગર હવે હેડો હવે જલ્દી, જે કરવાનું એ કરવાનું.
કાઢી નાખી. હારું હેડો ગા ગાડો.
હેડજો.
હું તો કાલ ઘેરથી નાસ્તો કરીને આવ્યો તો હવે મોડું થાય એટલે.
બહાર આવતો જ નહીં રહ્યો.
હા ના આવે.
હા, ના આવે તો સારું.
એટલે એનો ભાગો બરોબર નો એવો ભાગો એવો ભાગો, એની જિંદગીમાં કદી ઊભો જ ના થઈ શકે.
આટલા આટલા કટકા કરવા આવવાના તો.
હા,
આટલા તો ના થાય.
આટલા નાગા કે હવે જતા રહો પોલીસમાં, જતા રહો તો કેસ થઈ જા.
હવે જેલમાં જાઓ પાછા બહાર નહીં આવો.
હા, આટલા આટલા કટકા.
બહાર નહીં આ તમારે ખેતર બધું પડી રહેવાના.
હાફ મર્ડર થઈ જાય છે, એકસો ત્રણસો આઠની કલમ લાગશે, પણ જેલમાં પડ્યા બા.
તાન.
એ માથે જવા કહેતો તો હવે માથે જઈએ બરોબર.
મારે
આ ધોકો પડી ગયો તો બોલાડો અમને.
અમે એવું મસ્તી મસ્તી કરતા હતા.
તમે તો મસ્તી લંગોટી એક તો કોઈ પ્રોબ્લેમ નહીં.
આ મસ્તીમાં આ મસ્તી જે સારું આવે
રકાજી તો એક તો પાપડ વાત કરવા મારવા આયા લે લે.
તમારું ભાગે
છે પા દેખાતો નહીં યાર.
ફોન કરો.
ફોન તો તમાર તમારે જોડે હતો.
ઓ માર જોડે ના, તમે લો, હું નહીં વાત.
ફોન કરજો. મહાદેવ મહાદેવ.
એ મારે
આ ચિયો અમને ધમકી આલે ખાઈ બતાવી દેજો મને. હલો. અલે હું એ વળી અંદર રિંગ જાય, હું વળી બોલું વાત કરું યાર.
રિંગ જાય તમે.
રિંગ વાળા એવા લોહી પી ગયા એવું.
હલો હલો, શેતાના ક્યાં ખૂણે બોલે? અમે મહાદેવે આવતા રહીએ. તું ક્યાં ચિયો ચો બેઠો એ બોલ. ચો હંતોણો એ ચો શેતરમાં બેઠો એ તું કે ઈ કણ અમે આવીએ યાર. હવે અમે આવતા રહીએ મહાદેવે. હા, ગાળો ના બોલે તો ગાળો ના, પાવર નહીં કરવાનો, પાવર નહીં. અલે અલે યાર, અરે ગાળો બોલો લે.
તમે મને આલજો ફોન.
લોજો
હલો, હા આબાથી હતું. હા અમે આવીએ જ છીએ. અને તું જાડી કન બેસી પેલા લેબડાઈ કન. હા બ પાવર નહીં કરવાનો તો નહીં કરવાનો, બસ આવી રીતે વાત કર્યા.
ચલો.
તમે વાત જ કરતા નહીં આવડતું. તમે તો ભાગો ભાગો ગાય બોલે તો એને જે બોલવા દે બોલવા દે, પછી આવે એટલે આપણે બધું કહેવાનું.
અલે પણ યાર અહીંયા ગાળે બોલે યાર, અમે યાર પાવર કરો વધનો.
હાલ ફોનમાં કશું બોલવાનું નહીં. એ આપો બેવા થોડી વાર એટલે આવે એટલે ઘડી એ ના હવે લેબડા કીધું, હાલો લેબડો
કઈ રી ચડાઈ દો ફટ કરતી. તો લેબડે નહીં કીધું તું? લેબડે કીધું ને તમે ના ભૂલી જાઓ.
લેબડો લેડો
ચી આપણે નેનો મોટો કે મોટો લેબડો કે નેનો લેબડો?
મોટો લેબડો. ધોકા નાખી દે, હાલો
હો લે,
ધોકા લો.
ધોકા ના લઈને આવી જવા
દુકાન આવી દો.
હેલો
નાખી દીધા.
હા લેડો.
દુકાન લા દુકાન છે.
ધોકા ના લેવાય આપણે પેલા ડાયરેક્ટ
ના તો બીવાઈ જાય પેલો,
એ એ બીવાઈ જાય, એ વ્યક્તિ બીવાઈ જાય, એ માણસ છે એ બીવાઈ જાય.
બીવાઈ જાય, ગભરાઈ જાય, અંદર ગભરાઈ
ગભરાઈ
અબો
ગભરાઈ જાય.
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 અબો અબો, તમે આટલો લેબડે બેવાનું કીધું ને,
લેબડો તો આવી ગયો, ઓ લેબડો તો આવી ગયો.
લેબડો આવી ગયો.
લેબડે બેસી ને આવા દો, ગడ్ડી ભાગી નાખ્યો હું.
તો ભાગના છે, ભાગવા નહીં કરવા આપણે, ભાગવા નહીં કરવા તો અમે પેલા વાત કરવાની આપણે, ભાગવાની ડાયરેક્ટ ભાગી નાખો ભાગી નાખો વાત ના
ચો ભાઈ, આમ એવી રીત એવી થાપ મેલવી ને કન્ના પડદો ને તો ઊંધું પડે.
બંધ કરી દે
કરો.
હો વાત કરવાની.
પેલે.
હા, હવે આવતો જશે રો.
ઓવે
અરે રમેશજી, કરો?
તમે શું કરો?
આવો આવો આવો, આવો આવો.
ઓહો, શાંતિથી આવો આવો આવો.
આવો.
આવો આવો.
શું કરો?
હા,
હા, આટલા યાર કોક યાર ફોન પર ધમકી આલતું હતું, એને ગોતવું અમારી યાર.
ઓ તો યાર નંબર દીધો
આ નંબર બતાવો, નંબર બતાવો.
બતાવજો.
ઓહો,
આરે નંબર.
અલ્યા, આ તો નંબર મારો.
તમે ફોન કરે તો લે, અમે તો હવારના
ફોન તમે કર્યો તો?
ઓહો.
હળીએ ચડ્યા, ચમનજી ધમકાવતો
અલે એ અમે તો ચાલના ના તમે યાર ફોન વાળા ફોન ના નંબર વાળા મારવા ફરી આવીએ.
મારવા ફરી અમે તો.
અલ્યા,
આ હવાની યાર ગાજુ નહીં યાર, તમને યાર ખબર પડે કે નહીં પડતી યાર?
પણ એમાં શું થયું ખબર હે?
હા હા
હવારે હું ઊંઘ્યો હતો બરાબર, એટલે ખાઈ ભાઈ ને ઊંઘ્યો હતો, તો હું વળી વીડિયો જોતો, પેલા વીડિયો નહીં આવતા, પેલા શોર્ટ વીડિયો એરા જોતો હતો.
હા.
તે એના અંદર વીડિયો જોયો ને તે ભાઈ કોક એમ કે ફોન કરવાનું બોલાવાનું એવું કરતો, તે મને લાગ્યું લાઈન હું યો એના કરતા આવો પ્રેન્ક કરું, મજાક કરું.
વાત નથી મારવાનું,
એટલે પછી મને લા- પહેલો નંબર તમારો જ જોડ્યો, ડાયરેક્ટ તમને જ ફોન કર્યો.
અરે યાર આમાં આવી મજાકમાં મજાકમાં ચેક નો જીવ અધર જીવ જતો રહે યાર.
મસ્તી કર.
હું યાર અમારે હવાના ભૂસ્યા આઈએ.
જી જતો રહ્યા હવાના હળીએ. આ ચમનજી આવતે હતા ફોન કરતે કરતે, હું પેલો રાયડો જોવા આવ્યો તો ચમનજી કે આવું થયું, એટલે પછી હું હેડ્યો. પછી આ લખોજી મળ્યા, પછી આ ભીખોજી મજૂરો રોજ હેડ્યા હતા, ભીખાજી લઈને આવ્યા. ભીખોજી કે હું આવું મારવા,
અમે તો યાર
તો તમે બધા શું મારે લડવા આવ્યા હતા?
લડવા જ આવતા હતા તાર.
મારવા આયા હતા યાર. આમ આ દુકાન બોકાન બધે વચ્ચે ફેંચ્યું
આટલા આટલા કટકા કરવાના કીધા હતા અમે તો.
અલ્યા એ હું તો મજાક કરતો
તાન
આ તો આ તો બ્રો, આ તો છે હેડી ના કઈના બોલા કે ભાજી નાખો, આમ કરી નાખો, ભાજી નાખો, બધું કરે,
હતો લ્યા એ.
પેલા બોરે કીધું.
કઈના બોલતે.
યાર. બીજા અંગત પ્રેન્ક કરો એટલે યાર.
આવું કરો
અલ્યા યાર, તમે નતા ગોબો ઉપાડે. એ મને તો કોઈ બોલે તો હું એમ કરી નાખું એમ કરી, એટલે મને લાગ્યું હું વીડિયો જોયો એટલે મને લાગ્યું લાગે આ તો પ્રેન્ક કરું તમારા ઉપર, એટલે હું તો ખાલી મજાક કરતો હતો યાર.
અમે તો
અરે યાર તમારે મજાકમાં મજાકમાં યાર ચિયાનો જીવ અધર જતો રહે. હું યાર તમે યાર આવી મજાક ના કરાય.
આવું મજાક ના કરાય.
અલ્યા પણ મને લાગ્યું, મને થોડી ખબર તમે રિયલમાં ઝઘડો કરવા આવી જશો યાર.
અમને આગેવાન થઈને યાર અમારા અંગાત આવી મજાક મજાક કરો. અમારા નેના યાર, અમે ગરીબો અંગાત યાર તમે આવી મજાક કરો.
અલ્યા યાર, હું સવારે વીડિયો જોતો હતો એટલે મને લાગ્યું આ ચમચી લાવો ને મજાક કરું થોડી. હું તો ખાલી મજાક કરતો, તમે તો યાર હાથ છોકરા લડવા આવી ગયા યાર.
આ શુક્લા હું તો પાડી જ નાખ્યા હતો.
આ તો યાર તમે નીકળ્યા ને બીજો તો પૂછી જો, અમાર ભાગવા નીકળ્યા તમે ભાજી નાખો તમે.
અલા હું આટલા એંડામાં જ બેઠો, બધા બોલતા બોલતા જતા, તમે તમે બોલતા હતા તમે
સારું ત્યારે તમે મજાક કરી કરી હવે તમે જોડો, અમે તો ખાવાનું બાકી હવે રમે ચમનજી
વાહ હા યાર
ચમ તમે ખાધું નહીં?
હવે ખાઈ
નહીં ખાધું
કાધું ચો કાધું હવે
ખાઈ હેડો તમારા બોલ.
તમારમાં તમારમાં હું યાર.
લાવો પૈસા લાવો, હોટલમાં ખવડાવો હાલો.
મોશી નો ખવડા, હું તો ચમન જગા મજાક
એ તો ના ખવડાય, હેડો આપણે તો ભૂલ થઈ
હેડો
તમારા અંગા થોડી મજાક
ગઈ.
તમે
તમારા બાનો.
કરે.
મજાક કરી દેલા, મારે ભૂખ્યા રહ્યા પડે.
ના, હું તો એંડાની હર રાખીને બેઠો હતો,
હા, એંડાની
હા હેડો હેડો
ભૂંડાને કૂતરા બધા આવે.
વાત રાખો તમે, એવંડા અમે જઈએ છો.
હેડો ચાલ રમેશજી હેડો.
હા હેડો જો.
યાર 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 શાંતુજી યાર છે મજાક કરી યાર.
હું
મજાક જ કરતા હતા.
હવારમાં હવારમાં ભૂસી આવી યાર.
નતો કહેતો કે હશે કોકનું અજણું નહીં હોય,
મન તો કઈ નું મજાકમાં હતું, મૂકો કોક મસ્તી કરતું છે, નકર આવી ફોન કોઈ કરે ના આવી વગર નંબરે.
હા હું એ જ કહું યાર, બસ એક ધમ યાર ધમકી આલવા લાગ્યો એટલે
કોઈ ગાળો ના બોલો.
હા
મને યાર યાર ગભરામણ થઈ ગયું, આમ ભાગી નાખું, આમ ગાળે બોલતો તો યાર.
બસ હવે જવા દે, તે થઈ ગયું એ થઈ ગયું. હવે જે થયું થયું, તમે ખાઈ આવો, અમે ખાઈ
હેડો
ખાઈ હાલો.
આવો.
અમે ઘેર.